માઢીયા રોડ ઉપર બેસેલી ભેંસના કારણે કાર ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા કાર પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં બે ભેંસના મોત નીપજ્યા હતા. ચાલકને ઈજા થતાં સારવારથી ખસેડાયો હતો. માઢીયા રોડ ઉપરથી મધરાત્રિના સમયે કાર ચાલક પસાર થઈ રહ્યા હતા. તે સમયે રસ્તા ઉપર બેસેલી કાર સાથે કારનો અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બે ભેંસના મોત નીપજ્યા હતા, જ્યારે કાર ચાલકને ઈજા થતાં એકસો આઠ સેવા મારફતે સારવારથી ખસેડવામાં આવ્યા હતા.
આનો વિશ્વાસ ન કરાય.
આ ભેંસ રહી ને સાહેબ, આ ભેંસ એ અહીંયા હતી.